અમરેલી જિલ્લામાં કરકોલિયા નામનું એક ગામ છે, તમે સાંભળ્યું હશે નામ. ત્યાંના હજી થોડા વર્ષ પહેલાંની બની ગયેલી વાતો. એક રામજી બાપા કરીને એક મહાન ભગવાનના ભક્ત હતા, સત્સંગી હતા, મંદિરની સેવા પૂજા કરે, આખો દિવસ મંદિરમાં જ રહે. ભગવાન પોઢે જાગે ત્યાંથી મંદિરમાં હોય, તે રાત્રે પોઢે ત્યાં સુધી આ બાપાની હાજરી ભગવાન પાસે જ હોય. મંદિરને વાળવાનું, મંદિરમાં આરતી કરવાની, થાળ ધરાવવાના, પોઢાડવા, જગાડવા, બધી સેવા મંદિરની અંદર કરતા હોય. ત્યારે આવા મહાન ભક્ત હતા. શરીર છે, શરીર શરીરનું કામ તો કરે જ. ભગવાનના ભગત હોય એને પણ પ્રારબ્ધ કર્મે કરીને કંઈક રોગ પણ આવે. પડખામાં ગાંઠ થઈ એટલે દવાખાને દાખલ કર્યા. દાદાને કીધું કે ઓપરેશન કરવું પડશે. ત્યારે કીધું મારે કાંઈ કરવું નથી ઓપરેશન. હવે પચાસ ઉપર તો સાઠ વર્ષ સિત્તેર વર્ષ જેવું, સાઠ પાસઠ વર્ષ જેવું થઈ ગયું છે, હવે કેટલાક વર્ષ રહેવું છે અહીંયા, તે ઓપરેશન કરવું મારે કરવું નથી. ના પાડી દીધી ને ઘેરે વહી આવ્યા. થોડા દિવસ રહ્યા, પોષ સુધી ત્રીજના દિવસે ભગવાને એને દર્શન દીધા હો. અને મહારાજે દર્શન દઈને કીધું, બાપા કાલ હું તમને ધામમાં તેડવા આવે. લ્યો, બે વાર ધક્કા ખાય હો, એકવાર કેવા આવે ને વળી પાછી બીજી વાર લેવા આવે. ધક્કે ધક્કો આપણે તો એવું હોય ને, એક ધક્કે બીજો ધક્કો ખાવો ન પડે એવું કામ કરીએ. પણ ભગવાન તો આવું આવું જ કેટલી વાર કહી આવે. કોઈને મહિનાની વાર હોય ને ત્યાં કહી જાય, કોઈને બે મહિને, કોઈને વરસ દીને. જે કરણ ભગત હતા ને રાજપુર ગામના, એને તો વરસ દિવસ પહેલાં કહી ગયા હતા એક વરસ પછી ધામમાં તેડવા આવશું. પછી પાછા છ મહિનાની વાર રહીને ત્યાં પાછા કહેવા આવ્યા. સાવધાની આપવા આવે હો ભગવાન, કે હવે તમારે આટલા મહિના બાકી રહ્યા છે, હવે હો ધામમાં તેડવા આવશું. આપણને કહેવા નથી આવ્યા એટલે આપણે તો સાવધાની પકડી જ લેવી પડે કે નહીં. હવે પરીક્ષિત રાજાને ખબર પડી ગઈ હતી કે સાત દિવસ પછી મારું મૃત્યુ. આપણને ખબર છે સાત દિવસ પછી છે કે અત્યારે જ છે કે કેટલા વાગ્યા છે કંઈ ખબર છે? એને તો ચોક્કસ નક્કી થઈ ગયું હતું કે સાત દિવસ પછી જ છે. તો આપણને તો એવું કંઈ છે નહીં ખબર. એટલે આ ઘડીને આ પળમાં મરી જવાનું છે, માટે ભગવાન ભજી લેવા. કલ કરેગા આજ કર, આજ કરેગા અબ. મૂળિયા વગરનું ધોકડું ઢળી પડશે ઢબ, તો પછી કરેગા કબ.
આ મૂળિયા વગરનું જ શરીર છે. ઝાડ હોય એને તો મૂળિયા હોય એટલે એકને એક જગ્યાએ આમ ઊભા હોય ઝાડ, પણ આ શરીરને તો કોઈ મૂળિયું નથી નાખેલું, એટલે ક્યાં ઢળી પડશે કાંઈ નક્કી નથી. માટે સાવધાન, ભગવાનની ભક્તિ કરવામાં સાવધાની પકડવી પડશે હો. એમ નામ કાંઈ હાલશે નહીં. ભગવાનની ભક્તિ તો અવશ્ય કરવી પડશે. પોષ સુધી ત્રીજને દિવસે આ રામજી બાપાને ભગવાન દર્શન દઈને કહી ગયા, કાલ હું ધામમાં તેડવા આવીશ, તૈયાર રહેજો. બાપા કહે હું તો તૈયાર જ છું મહારાજ, આજ લઈ જાઓ હોય તો આજ, કે નહીં તમારું કાલ છે. જે દિવસ આપણા માટે નક્કી થયેલો હોય એ દિવસે જ આવે હો, પછી વહેલા ન આવી જાય કંઈ. એટલે કીધું કાલે આવીશ. મહારાજે પછી પૂછ્યું કે હે બાપા, તમને હું હું લઈને ધામમાં તેડવા આવું? ત્યારે દાદાએ કીધું કે મને માણકી ગોળી બહુ વાલી, માણકી ગોળી લઈને તેડવા આવજો ને મહારાજ. મહારાજ કે કાંઈ વાંધો નહીં, જો મહારાજ માણકી ગોળીને શણગારીને તેડવા આવજો, પાછા બધાને દર્શન થાય એમ હો. આમ કીધું. અને પછી બધાને વાત કરી કે મને મહારાજ કાલ ધામમાં તેડવા આવવાના છે. અને બધા ભેગા થઈ ગયા ગામના જોવા માટે કઈ રીતે જાય છે, આમ તે કંઈ થોડું જવાય એવી કોઈ વાતો કરે. પણ ખરેખર મહારાજે જે સમય આપ્યો તો એ જ સમયે મહારાજ આવીને ઊભા રહ્યા માણકી ગોળી લઈને હો ફળિયામાં. અને પછી મહારાજે પંચ ભૌતિક દેહનો ત્યાગ કરાવીને દિવ્ય દેહ ધારણ કરાવીને મહારાજ ધામમાં તેડી ગયા. કીધું હાલો મહારાજ લ્યો, હવે કાંઈ બાકી નથી. છેલ્લે બધાને જય સ્વામિનારાયણ કરીને મહારાજના ધામમાં ગયા. આમ મહારાજ દિવ્ય ધામમાં એકને નહીં અનેકને ધામમાં તેડી જાય છે. આવા તો સેંકડો પ્રસંગો સંપ્રદાયની અંદર છે.